જૂનાગઢમાં પીએસઆઈ એમ એમ મકવાણા પર ત્રણસો સાત અને ત્રણસો એકત્રીસનો કેસ દાખલ કરવામાં આવ્યો. તનિષ્ક ટૂર ટ્રાવેલ્સમાં સેવા પૂરતી નહીં આપવાના કેસમાં આરોપી હર્ષિલને હાર્ટ એટેક આવ્યો છે, ત્યારે જીવન મરણ વચ્ચે લડાઈ લડી રહેલો આ યુવક ahmedabadના યુવક હર્ષિલ જાદવને રિમાન્ડમાં સખત મારપીટ કરતા યુવકના પગમાં ફ્રેક્ચર અને લિગમેન્ટ ફાટી ગયા તેમજ માથામાં પણ સખત ઈજા પહોંચી હોવાની ફેમિલીનો આરોપ છે. ડોક્ટરે મારના કારણે બ્લડ ક્લોટિંગ તથા હાર્ટ એટેક આવવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ હર્ષિલ ahmedabad સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. પોલીસે આરોપી ભાઈને નોંધાવેલ ફરિયાદ મુજબ કેસ દાખલ કરી એમ એમ મકવાણા સામે તપાસ પણ હાથ ધરી હતી.
ગઈકાલે ahmedabad સિવિલ હોસ્પિટલથી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ડીઓના કામે વર્દી લખવામાં આવેલી, તે બાબતે અત્રેથી પીઆઈશ્રીને મોકલી. આ બાબતે જે ભોગ બનનાર છે હર્ષિલભાઈ લખમણભાઈ જાદવ, તેમના ભાઈ શ્રી બ્રિજેશભાઈ જાદવની છે ફરિયાદ નોંધવામાં આવેલી. ફરિયાદીના જણાવ્યા મુજબ પોતાના ભાઈ હર્ષિલભાઈને જ્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચારસો છ ચારસો વીસના કેસના કામે જ્યારે અટક કરવામાં આવેલા, તે સમયે તપાસ કરનાર અધિકારી શ્રી પીએસઆઈ મકવાણા દ્વારા તેમને માર મારવામાં આવેલો અને આ બાબતેની રજૂઆત છે જે તે સમયે તેમના જે ભાઈ છે હર્ષિલભાઈ, તેમને નામદાર કોર્ટમાં રજૂઆત કરેલી હોય અને તેમની છે તપાસ નામદાર કોર્ટ દ્વારા પણ શરૂ હોય, પરંતુ ગઈકાલે છે એમની તબિયત વધારે ખરાબ થતાં તેમને છે ahmedabad સિવિલ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવેલા. આ બાબતેની છે ફરિયાદી હકીકત જણાવતા હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો સાત અને ત્રણસો એકત્રીસ મુજબ છે ગુનો દાખલ કરી આગળની તપાસ સીપીઆઈસી junagad તરફ કરવામાં આવેલ છે.